હેલો, તો જય માતાજી મિત્રો, મારા આજના નવા વ્લોગમાં સ્વાગત છે. તો આજે વ્લોગની શરૂઆત થાય છે સાંજના 4:45 વાગે. તો આપણે આવ્યા છીએ જંત્રાલ પેટ્રોલ પંપ. ડીઝલ નહીં ટ્રેક્ટરમાં, ડીઝલ પુરાવા માટે આવ્યા છીએ ને પછી અહીંથી ડાયરેક્ટ આપણે જવાનું છે ખેતરમાં સીધા ગવાર વાપવા માટે. આપણે ગવારનું વાવેતર કરવાની સિઝન આમ ચાલુ થઈ ગઈ છે. તો વાતાવરણ સારું લાગ્યું તો આપણે ગવારનું વાવેતર ચાલુ કર્યું છે. બાકી ટ્રેક્ટરની સ્પીડ તમને બતાવી દઉં. તો ચલો મિત્રો, મળીએ આવી સીધા ખેતરમાં જઈ, બરોબર? તો મારા વિડીયોને ફૂલ સપોર્ટ કરજો મારી ચેનલને. મળીએ સીધા ખેતરમાં જઈને આપણે. ફાઇનલી મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા હતા. ગવાર તો પૂંખાઈ ગયો છે, પણ કલટી હેડતું નહીં, બધું ભરાઈ જાય છે, ઉગારો આ રીતનું ભરાઈ જાય છે, એટલે કલટી હેડવા નહીં દેતું. તો હું આપણે જઈએ ઘેર, ઘેર જઈને સીધા કટર ભરાઈએ. ઉગાર પૂંખી દીધો છે એટલે મારવું તો પડશે જ, એટલે કટર ભરાઈને અને આવીએ, મળીએ પાછા કોઈ ખેતરમાં આવીને તમને, બરોબર? તમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. તો વાતાવરણ તમે જોઈ શકો છો. અને અત્યારના વાગે 5:30 વાગી ગયા છે હોય ના હોય. જોઈએ કટર કેટલું વાગે છે ને કેટલું નહીં વાગતું. ચલો તાન મિત્રો, મળીએ ઘેર જઈ. ફાઇનલી મિત્રો, આપણે કટર ભરાઈને આવી ગયા ખેતરમાં. કટરમાં અમે ઓટો મારી, આ બધો ઉગારો બધો ભરાઈ જતો હતો એટલે કલ્ટી હેડી ના. વરસાદે આવી ગયો, ચાલુ જ છે અત્યારે વરસાદ થોડો થોડો, બરોબર? તો આપણે કટરનું અમે ચાલુ કરીએ, હવે કટર મારી દઈએ એટલે ગવાર આપણો પૂંખેલો પડ્યો છે તો બગાડ થાય નહીં. તમે જોઈ શકો છો, આપણા ગવાર પૂંખી દીધો છે. અને આવા ઉગાડાના લીધે કલટી હેડી ના, બાકી વરસાદ આવે છે, થોડો થોડો વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈએ શકો તો આ એક ઓટો આ ખેતરમાં મારીને આવ્યો કટરનો, તો કટરથી આવું થઈ જાય છે, બરોબર. તો આપણે ચાલુ કરીએ આવું કટર મારવાનું, કારણ કે આવડું મોટું ખેતર છે, જલ્દી ટાઈમે બહુ લાગશે, જલ્દી પટર નહીં, એટલે ટાઈમ વધારે બગાડતો નહીં હું. મળીએ આપણે, તમને બતાવું વિડીયોમાં કે કટર માર્યા પછી કેવું ખેતર થાય છે. અને જો અંધારું થઈ જશે તો નહીં બતાવી શકું. જોઈએ તો એ વચમાં તો બતાવતો રોય, બરોબર. તો ચાલો મિત્રો, હવે આપણે ચાલુ કરીએ રોટાવેટર, બરોબર. વાતાવરણ જોઈ લ્યો, તડકો એક બાજુ, એક સાઈડ તડકો, એક સાઈડ વરસાદ. આપણા ખેડૂતોને કોઈ વાતે રખવા જ છે બધાને. હાલ વાતાવરણ એવું છે, એક સાઈડ વરસાદ આવે છે, એક સાઈડ આવું વાતાવરણ કોરું કાઢે છે, તો બધા વાવેતર કરવામાં બિઝી થઈ ગયા છે અત્યારે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે બધા ખેતરમાં જ આજુબાજુ બધા બધા વાવવામાં જ પડ્યા છે. આ બાજુના ખેતરમાં જ ભાઈએ પ્લાવ મારી મૂકી દીધું. તો ચલો મિત્રો, વધારે ટાઈમ બગાડતો નહીં હું, અને હું ચાલુ કરું છું, બરોબર. અને તમને વચ્ચે વચ્ચે બતાવતો રહે તો વિડીયો. કટર મારવાથી આપણે જે ડીશ પ્લાવ માર્યું હતું હિંમત છે, જે કટર મારવાથી કેવું થાય છે, બરોબર. આ બધું અમુક અમુક આ ઉગાડો બધો દેખાય છે મોટો મોટો, આ બધો ઉગાડો કટિંગ થઈ જાય એ માટે પછી કટર રોટાવેટર જ ભરાઈ લાયા છીએ આપણે, બરોબર. તમારા વિડીયોમાં જોડાયેલા રહેજો, જોવાની બહુ મજા આવી જશે, બરોબર. અને મારા વિડીયોને શેર કરવાનો, મારી ચેનલને શેર કરજો, ફૂલ સપોર્ટ કરજો, તો આવા નવા નવા વિડીયો હું તમને બતાવતો રહે, બરોબર. આપણી ટ્રેક્ટર ચાલુ જ છે, બંધ કરી નહીં. તો ચલો મિત્રો, હવે ચાલુ કરીએ. તો આપણે કટરમાં ચાલુ કરી દીધું છે. 1600 આરપીએમમાં હેડ હતા, 4x4.
તો મિત્રો, આપણે હવે હું કેમેરો આટલા બંધ કરું છું, બરોબર? જો વચ્ચે કોઈ આવશે તો તમને વિડીયો ઉતારીને બતાવો કટિંગ પાછળથી કેવું કરે છે, બરોબર? તો મળીએ આપણે હવે. તો મિત્રો, આપણે આ ટ્રેક્ટરનો રાતનો લુક છે, બરોબર? આ લાઇટિંગ બાઇટિંગ જોઈ લો તમે. તમારે બધાની ઈચ્છા હશે કે આવું લુક લગાવ્યું છે, લાઇટિંગ કેવું હશે કેવું નહીં. તો આ રાતનો લુક તો બતાવી દઉં છું, બરોબર? અત્યારે મારો મોબાઈલ આ ભાઈના જોડે છે, એટલે આપણે સાઉન્ડનું કનેક્ટિંગ થાય એવું છે નહીં, બરોબર? પણ નેક્સ્ટ ટાઈમમાં તો નેક્સ્ટ વિડીયોમાં તો સાઉન્ડ અવાજ સંભળાઈ દે આવું, બરોબર? સાઉન્ડનો અવાજ તો સંભળાઈ દે આવું. અને અત્યારે રાતનો તો લુક બતાવી દઉં કે ટ્રેક્ટરનો લાઇટિંગનો લુક કેવો રહેશે.
ચાલુ. તો મિત્રો, આપણે રાતના વાગ્યા છે 9, બરોબર? હવે અંધારામાં તમને વિડીયોમાં કશું દેખાય એવું છે નહીં, બરોબર? તો હવે મળીએ આપણે કાલના નવા વિડીયોમાં, બરોબર? તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું કોઈ ભૂલતા નહીં. અને અમારી જેવા ખેડૂતોને ફૂલ મદદ કરજો, બરોબર? અમારી ચેનલને ફોરવર્ડ કરજો, શેર કરવાનું કોઈ ભૂલતા નહીં. મળીએ આવતીકાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય. ફાઇનલી મિત્રો, આપણે કાલે હોદનાનું કટરમાન ચાલુ કર્યું હતું. અત્યારે ચાલુ જ છે. આપણે પુષ્પરાજને બેહાડ્યો છે મોય અંદર અને એક બીજો ભાઈ અને મિત્ર આવેલા છે, તો બે જુગલ જોડી બેહી જાય છે. સાઉન્ડ ચાલુ છે ઈવોને, કટરમાં ચાલુ છે. તો આપણે વિડીયોમાં હું તો કાલ રાતે તો બતાવી નતો કે પેલા એ ખેતરમાં આપણે રાતે કેટલો ટાઈમ થયો હતો, એ તો લગભગ રાતે 6 વાગે ચાલુ કર્યું હતું હોજે, એટલે 8:30 જેવું પતી ગયું હતું. એટલે 2-2.5 કલાક જેવો, 2.5 2.75 કલાક જેવો ટાઈમ લાગ્યો હતો. આ બાજુવાળું બીજું ખેતર હતું, એમાં આપણે અડધું માર્યું અને અધમય વ્લોગ ચાલુ કર્યો છે. તો કાલનો ના આજનો વ્લોગ બધો બે બે ભેગા આવશે, બરોબર? બાકી તમે જોઈએ કે કટર માર્યા પછી કેવું થઈ જાય છે, કોમેન્ટ કરજો કે કટર માર્યા પછી ખેતરનો નજારો કેવો લાગે છે. કાલે વજા આપણે આ ખેતરમાં, આરા ખેતરમાં માર્યું હતું. તમે જોઈએ કો ગવાર પૂંખી અને સીધું કટર મારી દો તો ગવાર ઉગી જાય. કોઈ એવું નહીં કે ગવાર એકલો જ, કોઈ બી ઘઉં વાવવા હોય ને તો એક ડાયરેક્ટ પૂંખીને કટર મારો તો એ ચાલે ઘઉંમાં. અમે એ રીતના જ વાવેતર કરીએ છીએ.
બરોબર. બાકી આ બાજુવાળું ખેતર આ ભાગ મારી દીધો. આ ખેતર બહુ લોબુ છે એટલે બે ભાગ કર્યા હતા. તો પહેલાં આરે ભાગ મારી દીધો વચ્ચેથી વાસાઈ ઓમથી ઓમ. અને આવું આ ઓમાં ચાલુ કરી દીધું તો એમાં અડધા ઉપર હાલ જ હું ટ્રેક્ટર ઉપરથી ઉતર્યો ને હાલ પુષ્પરાજને બેહાડ્યો છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણા સાઉન્ડનો અવાજ તમે હોભળી શકો છો. રે સાલ. હા, કટિંગ એ જોઈએ શકો, કટરમાં કટિંગ રોટાવેટરમાં કેવું થાય છે. તો ચલો મિત્રો, આવું મળીએ આવું આવતીકાલના નવા વ્લોગમાં. વિડીયોનો આટલા અમે એન્ડ કરીએ છીએ, બરોબર. અને જેવું ફાવે છે એવું ઉતારીએ છીએ, તો અમારો વીડિયો જોતા રહેજો. હવે આટલા વિડીયોનો અમે એન્ડ કરીએ અને અમે પૂરું કરીને અને જઈશું ઘેર. ઘેર જઈને અને મારે હોજે જવાનું છે બહાર થોડું, તો હોજે જો બહાર જવાનું છે તો મેર આવશે તો એનો વ્લોગ આવશે યુટ્યુબ ઉપર, તો એ જોજો, બરોબર. તો હવે આ વીડિયો આટલો એન્ડ કરીએ છીએ, બરોબર. મળીએ આવું આવતીકાલના નવા વ્લોગમાં.